બાબતે તો હું એવું કહું છું કે એક બાજુ એકલા કાંકરા દેખાય છે, એક બાજુ એકલો ગારો દેખાય છે, ધૂળ દેખાય છે. આવા સો ફૂટના રોડ બનાવીને કેવડો ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સહકારી નોકરિયાતોને કરવો છે? એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા. અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે? આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે. બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને સે શરમ નથી. વધારામાં અત્યારે આ કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ, એમને મેં ઊભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા છે. એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી, આટલું બધું ખોટું થાય છે તોય. તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે. સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે, જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાયમી પાણી પેસી જાય છે ને એ પાણીનો તો કોઈથી નિકાલ કરવાનું આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો, લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે, તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી. એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા, લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું, દિવસે આ દશા લોકોની. આ આ બધું કેટલું વ્યાજબી છે? ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી. બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી, પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બિયાતા આવતું નથી. આ સત્ય હકીકત છે અને આ આ દશા ગામની કરીને મૂકી છે.
આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી ખરી?
હા, પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું, સ્થળ વિઝિટ કરશું. એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આપ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું. બાકી કશું જ એમની બધાની મિલીભગત છે. અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે કોક, આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે. એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી, ગામની કોઈ પડી નથી, ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી. આ પરિસ્થિતિ ગામની છે, ગામ આખું કંટાળ્યું છે ને આ ભાજપના ગુંડાઓ, ભાજપના લુખી દાદાગીરી કરવા માણસ વાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી. બાકી ખૂબ દુઃખી છે ગામ. અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે. ઇન્દિરવી વાત સત્ય છે.
આપનું નામ ના હોદ્દો શું?
હે, મારું નામ અશોક કુમાર તેજારામ ઠક્કર, હું ભાભર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ.
નામ શું? ઓકે.